અડદની દાળમાં થોડી મગની મોગર દાળ અને થોડાક ચોખા એડ કરીને દહીંવડા બનાવ્યા, બધાને બહુ જ પસંદ આવ્યા. એકદમ સોફ્ટ અને જ્યારે તળીએ ને ત્યારે ક્રિસ્પી એવા દહીંવડા બનીને તૈયાર થશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. દહીંવડા બનાવવા માટે બે કપ ભરીને મેં અડદની દાળ લીધી છે. કોઈ પણ વાડકીનું માપ સેટ કરી લેવાનું. જે વાડકીથી આપણે અડદની દાળ લઈએ તે જ વાડકીથી અડધી વાડકી મગની મોગર દાળ લેવાની છે. એટલે કે મેં અહીંયા અડધો કપ મગની મોગર દાળ લીધી છે અને વન ફોર્થ કપ ચોખા એડ કરવાના, એટલે કે ચાર ચમચી ચોખા એડ કરવાના છે. તો ચોખા એડ કરવાથી આપણા દહીંવડા સરસ, આપણે જ્યારે તળીશું ત્યારે સરસ ક્રિસ્પી બનશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. હવે અંદર પાણી એડ કરીને સારી રીતે ધોઈ લઈશું. તો બે ત્રણ વખત દાળને ધોઈ લેવાની, જેથી બધો જ ડસ્ટનો ભાગ દૂર થઈ જાય. દાળ ધોવાઈ જાય એટલે તેમાં પાણી એડ કરી લઈશું. તો જો આ રીતે દાળ ડૂબે અને ઉપર થોડુંક પાણી એડ કરવાનું, જેથી દાળ જ્યારે ફૂલે ત્યારે સરસ એકદમ સરસ ફૂલી જાય અને સરસ પલળી જાય. તો હવે ઢાંકણ ઢાંકીને છ કલાક માટે આપણે રહેવા દઈશું. તો છ કલાક પછી દાળ સરસ ફૂલી ગઈ છે અને એક આ રીતે ભાંગી જોવાની, તો એકદમ ઇઝીલી ભાંગી જાય છે. એનો મતલબ કે આપણી દાળ સરસ પલળી ગઈ છે. આ રીતની સરસ દાળ પલળે ને ત્યારબાદ જ આપણે પીસવાનું, તો સરસ દહીંવડા બનશે. તો વધારાનું બધું જ પાણી આપણે કાઢી લઈશું કાણાવાળા બાઉલમાં, કેમ કે આ દાળ જ્યારે પીસીએ ત્યારે બહુ પાણીનો ઉપયોગ નથી કરવાનો. ચાર પાંચ ચમચા જેટલું બેટર આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. ચોખા એટલે દાળ એડ કરી દેવાની અને ચાર પાંચ ચમચી જેટલું પાણી એડ કરીશું. બસ આટલું જ પાણી એડ કરવાનું અને દાળને આપણે પીસી લઈશું. તો પીસતા વખતે એમ લાગે કે એકાદ ચમચીની જરૂર પડે છે તો એડ કરી શકાય એક બે ચમચી. તો આ રીતનું થીક અને એકદમ સ્મૂથ એવું બેટર બનાવવાનું. જો આ રીતનું સરસ બેટર બનાવવાનું તો દહીંવડા સરસ બનશે. અને હવે આપણે આ બેટરને એક મોટા જ વાસણમાં કાઢી લેવાનું, કેમ કે આપણે આને પછી ફેંટવાનું છે. એટલે આ રીતનું જો મોટું વાસણ હશે ને તો આપણે ફેંટવામાં પણ ઇઝી પડશે. એ જ રીતે મેં બીજી બેચને પણ પીસી લીધી છે. અને હવે આપણે હાથની મદદથી બેટરને ફેંટી લેવાનું. વિસ્કરની મદદથી પણ ફેંટી શકાય, પણ હાથથી રિઝલ્ટ સારું આવે છે. તો સાત આઠ મિનિટ માટે બેટરને ફેંટી લેવાનું. જ્યાં સુધી આપણો હાથ દુખી જાય ત્યાં સુધી બેટરને ફેંટી લઈશું. બેટર જ્યારે જો ફેંટાઈ જશે એટલે આ રીતે એકદમ સરસ ફ્લફી થઈ જશે અને ફૂલી પણ જશે, એકદમ હલકું થઈ જશે.
જો આ રીતનું બેટર બની જાય ત્યારબાદ આપણે એક ચમચીની મદદથી તેને ચેક કરી લેવાનું. તો ચમચીમાં બેટર લેવાનું, આ રીતે ઊંધી કરવાની. તો જો બિલકુલ બેટર નીચે નથી પડતું, બસ આ રીતનું થાય એટલે સમજી લેવાનું કે આપણું બેટર સરસ ફેંટાઈ ગયું છે. અથવા તો પાણીમાં થોડુંક એડ કરી જોવાનું બેટરને, સરસ આ રીતે તળવા માંડશે જો, એટલે કે એનો મતલબ કે આપણું બેટર તૈયાર છે. અને હવે તેમાં મસાલામાં બે ચમચી જેટલું છીણેલું આદું એડ કર્યું છે. મેં આદુ આદુને છીણીને જ એડ કર્યું છે, જેથી આદુનો ટેસ્ટ સરસ આવે. અને ચાર પાંચ ચમચી જેટલું ચાર પાંચ મરચાંને મેં ઝીણા સમારી દીધા છે તે એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું અને એક ચમચી જીરું એડ કરીશું. આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું. તો ધીરે ધીરે મિક્સ કરીશું જેથી આપણા એર બબલ જે અંદર આવ્યા છે તે નીકળી ના જાય, એટલે એને ધીમેથી મિક્સ કરી લઈશું. અને હવે તેલ ગરમ કરવા મૂકવાનું, એકદમ સરસ ગરમ તેલ થવા દેવાનું. ત્યારબાદ આપણે અંદર દહીંવડા એડ કરીશું. તો એક બાજુમાં મેં તેલ મૂકી દીધું છે અને એક મોટા બાઉલમાં હસેકું ગરમ પાણી લીધું છે, તેમાં એક ચમચી હિંગ એડ કરીશું અને એક ચમચી મીઠું એડ કરવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું. અને પાણી આપણે અંદર આંગળી બોળી જોઈએ તો દજાવાય નહીં એવું હસીકું ગરમ પાણી લેવાનું. અને હવે એક ઠંડા પાણીવાળો આપણા હાથ કરી લેવાનો અને બેટર હાથમાં લઈ લેવાનું, જેથી બેટર આપણા હાથમાં ચોંટી ના જાય અને દહીંવડા એકદમ સરસ આપણને ઉતારતા ફાવે. તો જો આ રીતે અંદર તેલમાં એડ કરી દેવાના. તેલ ગરમ થઈ ગયા બાદ ગેસની આંચ મેં અત્યારે મીડિયમ કરી દીધી છે. અને દહીંવડા અંદર એડ કરીએ ને પછી ઉપરથી તેલ સ્પ્રિંકલ કરતા જવાનું ઝારાની મદદથી. તો જો આ રીતે આપણે અંદર એડ કરી દેવાના. આપણું બેટર એકદમ સરસ ફેંટાયું છે ને, એટલે દહીંવડા પણ સરસ ફૂલીને એકદમ પાણીપુરી જેવા થઈ જશે. તો છ સાત દહીંવડા એડ કરતા જવાનું, ઉપર ઝારા વડે આ રીતે તેલ એડ કરતા જવાનું અને મીડિયમ આંચે ગોલ્ડન બ્રાઉન જેવા થવા દેવાના. તો જો આ રીતના ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે દહીંવડા વડાને કાઢી લઈશું. અને જે હિંગવાળું પાણી એડ આપણે બનાવીને તૈયાર રાખ્યું હતું ને, તેમાં જ ડાયરેક્ટ દહીંવડાને એડ કરી દેવાના. તો જો આ રીતે બે ત્રણ વાર તમે દહીંવડા તળશો ને પછી આપણે એ દહીંવડાને ધીમેથી હળવે હાથે આ રીતે પ્રેસ કરી લેવાના અને પાણી નિતારી લેવાનું. જો આ રીતે એકદમ ધીમેથી પાણીને નિતારી લઈશું.
અને હવે મેં અહીંયા બે કપ જેટલું મોડું દહીં લીધું છે, તેમાં વન ફોર્થ ચમચી સંચર પાવડર અને પાંચ ચમચી દળેલી ખાંડ લીધી છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે ગળણીમાં જ આપણે દહીંને કાઢી લેવાનું, જેથી એકદમ સરસ એના આપણું દહીં જે છે એ સરસ સ્મૂથ બની જાય, દહીંના બધા જ ગઠ્ઠા ભાંગી જાય. તો જો આ રીતનું સ્મૂથ દહીં હશે ને તો દહીંવડા ખાવાની પણ મજા આવશે. તેથી આ રીતનું સ્મૂથ દહીં બનાવી લેવાનું. અને હવે મસાલો બનાવવા માટે બે ચમચી શેકેલા જીરાનો પાવડર લઈશું, તેમાં વન ફોર્થ ચમચી જેટલો સંચર પાવડર અને વન ફોર્થ ચમચી જેટલું મીઠું એડ કરવાનું અને ચાટ મસાલો વન ફોર્થ ચમચી જેટલો એડ કરીશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. જો તીખું ના બનાવવું હોય તો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો સ્પ્રિંકલ કરવાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આપણા વડા ઉપર મસાલો પહેલાં એડ કરી દઈશું, પણ જો એ પહેલાં દહીંવડા હું તમને અંદરથી બતાવી દઉં કેટલા સરસ સોફ્ટ બન્યા છે. મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો અને ઉપર દહીં એડ કરી દઈશું. તો જો આ રીતે આપણે દહીંને સરસ ગળણીથી ગાળી લીધું છે એટલે સરસ સ્મૂથ બની ગયું છે. વડા ઢંકાઈ જાય એટલું દહીં એડ કરવાનું. ત્યારબાદ ઉપર ખજૂર આમલીની ચટણી એડ કરીશું અને ગ્રીન ચટણી એડ કરી લઈશું. તો ખજૂર આમલીની ચટણી અને ગ્રીન ચટણી જો તમારે બનાવવી હોય તો એની એનો વિડીયો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તો તમે તેમાં ક્લિક કરીને જોઈ શકો છો. તો ગ્રીન ચટણી પણ ઉપર એડ કરી દઈશું. ઉપર આપણો બનાવેલો મસાલો સ્પ્રિંકલ કરી દેવાનો. તો આ મસાલો એડ કરશો ને એટલે દહીંવડાનો ટેસ્ટ તો સો ગણો વધી જશે. તો અહીંયા આપણા મસ્ત સોફ્ટ દહીંવડા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.